ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા. મને વ્રજના Sapna Ave કે વ્રજ મને કોણ લઈ જાય.
મને વ્રજના Sapna Ave કે વ્રજ મને કોણ લઈ જાય.
એ મને કનૈયાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય.
મને કનૈયાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય.
ગોકુળમાં મારું સાસરું અને સામોવડિયા છે જાજા, એમાં હું તો સૌથી નાની.
કે મારે પૂછી પૂછીને કામ કરવા કે વ્રજ મને કોણ લઈ જાય. કે મારે પૂછી પૂછીને કામ કરવા કે વ્રજ મને કોણ લઈ જાય.
સાસુ અમારા હઠીલા ને નણદલ છે નઠાર, સસરા અમારા બહુ ચતુર.
એ મારા જેઠાણીના જોર બહુ જાજા કે વ્રજ મને કોણ લઈ જાય. એ મારા જેઠાણીના જોર બહુ જાજા કે વ્રજ મને કોણ લઈ જાય.
સંગ હાલ્યો સૌ જાત્રા કરવા ને મને જવાનું મન થાય અને હું તો બહુ મૂંઝાણી.
એ ઓલા કાનુડાને કોણ સમજાવે કે વ્રજ મને કોણ લઈ જાય. એ ઓલા કાનુડાને કોણ સમજાવે કે વ્રજ મને કોણ લઈ જાય.
નયને નિંદ્રાનું આવતી મને દેખાય વ્રજની ભૂમિ, જાવું મારે કાનુડાને મળવા.
એવી હૈયે લાગી છે તાલાવેલી કે વ્રજ મને કોણ લઈ જાય. એવી હૈયે લાગી છે તાલાવેલી કે વ્રજ મને કોણ લઈ જાય.
સવારમાં વેલી ઉઠી હું નીકળી અને લીધો વ્રજનો માર્ગ, સાસુ નણંદ જાગશે.
એ પછી ગોતે ને ભલે આખું ગામ રે વ્રજ હું તો આહારી. એ પછી ગોતે ને ભલે આખું ગામ રે વ્રજ હું તો હાલી.
વ્રજના માર્ગે હું હાલી અને મનમાં એક જ આસ, મળવું મારે સુંદર શ્યામને.
એ મારે કરવી મારા દલડાની વાત રે, વ્રજ હું તો હાલી. એ મારે કરવી મારા દલડાની વાત રે, વ્રજ હું તો હાલી.
વ્રજ દેખું મેં તો દૂરથી અને દેહનું રહ્યું નહીં ભાન. વ્રજવાસી એમ બોલિયા,
એ ગોપી ગાંડી થઈ ગયા આજ રે, વ્રજ હું તો હાલી. એ ગોપી ગાંડી થઈ ગયા આજ રે, વ્રજ હું તો હાલી.
વ્રજમાં હું તો પોગી ગઈ, ત્યાં હાલે કૃષ્ણનો રાસ. મારે હૈયે હરખનો પાર નહીં.
એ હું તો સામળિયાની સાથે રમી રાસ રે, વ્રજ હું તો પોગી ગઈ. એ હું તો સામળિયાની સાથે રમી રાસ રે, વ્રજ હું તો પોગી ગઈ.
એક ગોપી એક કાન છે ને રસિયો રમાડે રાસ. રાસનો રંગ એવો જામિયો
કે વાલે તાળી દીધી છે મારે હાથ રે, વ્રજ હું તો પોગી ગઈ. કે વાલે તાળી દીધી છે મારે હાથ રે, વ્રજ હું તો પોગી ગઈ.
શરદ પૂનમની રાતડી ને ચંદ્ર ચડ્યો આકાશ. છ મહિનાની કીધી વાલે રાતડી.
એ વાલે સૌને રમાડ્યા રાસ રે, વ્રજ હું તો પોગી ગઈ. એ વાલે ગોપીઓના પૂરિયા કોડ રે, વ્રજ હું તો પોગી ગઈ.
સાસુ નણંદ મારા ગોતશે ને જેઠાણી જુએ વાટ. સસરા મારા ચોરે બેઠા.
એ મારો પરણો પાડે મને સાદ રે, ઘેર મારે કેમ જાવું? એ મારો પરણો પાડે સાદ રે, ઘેર મારે કેમ જાવું?
મનમાં હું તો બહુ મૂંઝાણી અને દિલમાં લાગે ડર. સાસુ નણંદ મારા ખીજશે.
એ મારો પરણો દેશે ગાળ રે, ઘેર મારે કેમ જાવું? એ મારો પરણો દેશે ઘર રે ઘેર મારે કેમ જાવું?
વાલે ઝાલ્યો મારો હાથને આવ્યા મારી સાથ. હાથ મારો દીધો સાસુના હાથમાં.
એ પછી ધાર્યું વિરાટ સ્વરૂપ રે ઘેર હું તો પોગી ગઈ. એ પછી ધાર્યું વિરાટ સ્વરૂપ રે ઘેર હું તો પોગી ગઈ.
સાસુ નણંદ પગમાં પડ્યા ને જેઠાણી જોડે હાથ. પરણો મારો પગમાં પડ્યા.
એ મારા સસરા કરે છે પ્રણામ રે ઘેર હું તો પોગી ગઈ. એ મારા સસરા કરે છે પ્રણામ રે ઘેર હું તો પોગી ગઈ.
ગોપીજનના સ્વામી સામળા લરી લડી લાગુ પાય. વ્રજમાં અમને વાસ દેજો.
એ વાલા રાખો ચરણની પાસ રે ઘેર હું તો પોગી ગઈ. એ વાલા રાખો ચરણની પાસ રે ઘેર હું તો પોગી ગઈ. મને વ્રજના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? મને કનૈયાના કાગળ આવે કે વ્રજ મને કોણ લઈ જાય?
જય શ્રી કૃષ્ણ કનૈયા.